આજે હનુમાન જન્મોત્સવના દિવસે નારીચાણા હનુમાનજીના મંદિરે હનુમાનજી મહારાજ સ્વયંભૂ પ્રગટ થયા છે. જ્યારે જમીનમાંથી નીકળ્યા ત્યારે માટીની કુંડની અંદરથી 9 ઇંચના હનુમાનજી નીકળ્યા હતા અને એવી વાયકા છે કે દર વર્ષે હનુમાનજી ચોખાના દાણા જેટલા વધે છે અને ભાદરવા સુદ બીજના દિવસે બહુ મોટો લોકમેળો ભરાય છે અને તે દિવસે એવી વાયકા પણ છે કે ડાબા પગમાંથી તેમને રસી નીકળે છે. અને આજે હનુમાન જન્મ ઉત્સવના દિવસે ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. 9-10 દીકરીઓના સમૂહ લગ્નનું પણ આયોજન રાખેલું છે અને જે કોઈ યાત્રિકો આવે એના માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરેલી છે અને દૂર દૂરથી માણસો આવે છે અને દાદા બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે.
પટેલ હસમુખભાઈ નાગરભાઈ નારીચાણા સરપંચ શ્રી નારીચાણા ગામ મુકામે શ્રી હનુમાનજી મહારાજની જગ્યા છે, અતિ પ્રાચીન છે. લગભગ 800 700 800 વર્ષ પુરાણું મંદિર છે. અહીંયા યાત્રિકો લાખોમાં આવે છે. કારતક સુદના શનિવાર ચારે, કારતક મહિનાના 4 શનિવાર, ભાદરવી સુદ બીજ, પૂનમ, ગુરુ પૂનમ અને ચૈત્રી પૂનમમાં મેળા જેવું આયોજન થાય છે અને લાખો માણસ દર્શનાર્થ આવે છે અને મહાપ્રસાદનો લાભ લે છે. અને આ હનુમાનજીના મંદિરના પ્રાગટ્યમાં મંદિર તરફથી સમૂહ લગ્ન ઉત્સવ છે. આ ચોથો ઉત્સવ છે અને 151 દીકરીના અત્યાર સુધીમાં સમૂહ લગ્ન કર્યા છે અને 101 વસ્તુનું કન્યાને દાન ભેટ અર્પણ કરેલ છે. અને આખા ગામ ને પ્રસાદીનો બધા અહીંયા પ્રસાદી લે છે અને ભાવિ ભક્તો પણ સર્વે આજ પ્રસાદી લે છે અને ભવ્ય આયોજન છે. અને હવન ચાલ ચૈત્રી સુદ પૂનમનો હવન પણ ચાલુ છે.